કમાણી ખાઈ જો, તારા બૈરાને મોકલ સાર વાટવા. અમાર સોરા રાખ તારા બૈરાને. મારા ગોખો વાટવા મોકલ. હાય હાય હાય, શો મારીએ.
અને અમને પચીસ ટકા મળવો જોઈએ. અમે ખેડૂત અને પશુપાલક છીએ, એ એના પર આધારિત હોય. એ જ તો આખા વર્ષની દરમિયાન આ જે પૈસા આવે એમાંની ખેતી કરીએ, છોકરાની ફી ભરીએ, લાઇટ બિલ ભરીએ અથવા બિયારણ લાવીએ, આટલું જ કામ કરીએ છીએ, બીજું કંઈ વધારે કરતા નથી. અને સોમરભાઈને એટલી એટલી ડફોરાઈ કરી છે કે જે પશુપાલકો થૂકે અત્યારે હાલ પોતે યશ ભોગવી રહ્યા છે, એ કના પ્રતાપ છે? એ માણસો અમે પશુપાલકો છીએ. અમે અમારા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો જ બધું કરે છે અને એમના થકી જ તમે આજે એસી ગાડીઓમાં ફરો છો. એમના થકી આ એમએલએ, પછી આ જે ડિરેક્ટરો, આ બધા છે એ ખાઈ ખાઈને તગડા થઈ ગયા છે. આવું આજ પાસે ડિરેક્ટરો એમની મનમારજી નહીં કરી શકે. અને સોમરભાઈને કહેવું એવું છે કે તમે પચીસ ટકા વધારો આપશો તો જ અમારું દૂધ ચાલુ થશે, નકર રાજીનામું આપી દો અથવા અમારું દૂધ અમારે તો ભરાવાની અમને નથી કોઈ તાકાત.